નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujratnews86. અવનવા સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ડાકોર શહેરમાં બાલ વ્યક્તિત્વ વિકાસ શિબિરમાં બીજા દિવસનું આયોજન. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય પ્રેરિત ખેડા જિલ્લાના ડાકોર સેન્ટર ખાતે સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે વિનામૂલ્યે સમર કેમ્પનું આયોજન. પાંખો આપો તારીખ 29 થી 31 મે 2024, 3 દિવસ સરસ્વતી શિશુ વિદ્યાલય સ્કૂલ ડાકોરમાં આયોજન કરવામાં આવ્યું છે. બીજા દિવસે આશરે 130 થી વધારે બાળકોએ ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆત પ્રભુ વંદનાથી કરવામાં આવી. બીજા દિવસના સમર કેમ્પના કાર્યક્રમમાં ડોક્ટર પ્રથમભાઈ શાહ તથા મોનાબેન શાહે બાળકોને વક્તૃત્વ કળા શીખડાવી. સ્ટેજ પર નિર્ભયતાથી કેવી રીતે બોલવું તથા ગેમ દ્વારા અલગ અલગ એક્ટિવિટી દ્વારા ગુણોથી ગુણવાન કેવી રીતે બનવું તે બાળકોને શીખવવામાં આવ્યું. ઓર સેન્ટરના બ્રહ્માકુમારી રૂપલબેને યોગાસનો શીખવ્યા. વાર્તાઓ કહીને તથા ગેમ દ્વારા એકાગ્રતા કેવી રીતે વધારવી તે સમજ આપી. ડાકોરના બ્રહ્માકુમારી અર્પિતાબેને લેઝિમ રમત દ્વારા બાળકોને નૃત્ય કળા શીખવી તેમજ ગીતો દ્વારા મૂલ્યવાન શિક્ષણની તાલીમ આપી. મારા સંસ્કાર મારું વ્યક્તિત્વ અંતર્ગત સંગીત, ગીત, ડાન્સ, વિવિધ કળાઓ દ્વારા બાળકોમાં જીવનના મૂલ્યોનું ઘડતર કેવી રીતે થાય તે સમજાવ્યું. બાળકો વેકેશનનો સદુપયોગ કેવી રીતે કરી શકે અને આત્મવિશ્વાસમાં વધારો કરી શકે તે માટે સંસ્કાર સિંચનની સાથે વક્તૃત્વ, સંગીત જેવી કળાઓ શીખવવામાં આવી હતી. ધન્યવાદ. અહેવાલ દિલીપભાઈ એસ પટેલ, ઓર આણંદ.